હલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે ફરી પાછી હું લઈને આવી ગઈ છે સરસની મસ્ત મજાની સ્મૂથ કાપડમાં સાંધા સાડી, જે ફ્રેશ સાડીનો ભાવ છે હજાર રૂપિયા, આઠસો રૂપિયા, એમ અલગ અલગ રેન્જની. આજે એ આપણે માત્ર સાડા ત્રણસોમાં લઈને આવી ગયા છે. જો બીટ કલરનું મસ્ત ફ્લાવરમાં બધી સાડીનું કપડું એકદમ સ્મૂથ, ફૂલ સ્મૂથ એટલે ફૂલ સ્મૂથ, હેવી અને ફેન્સી બોર્ડરવાળી બધી આવશે. ગોલ્ડી બોર્ડર હશે, પિનલ બોર્ડર આવશે, ફેન્સી બોર્ડર હશે, એ રીતના. આ છે મસ્તનું બાટિક ડિઝાઇનમાં પર્પલ કલર, બાંધણી ડિઝાઇનમાં ડિસ્ચાર્જ પ્રિન્ટ આવશે, પ્લેન બ્લાઉઝ એનું. બાંધણી ડિઝાઇનમાં ગોલ્ડી બોર્ડરવાળી એકદમ મસ્ત સાડી રેડ કલરની. હમણાં આ બ્લોગનો આપણો ટાઈમ વહેલા મોડો થાય છે, કાલથી આપણે રેગ્યુલર સવારે અગિયાર થાય તો આપણો બ્લોગ આવી જ જશે. કન્ફર્મ આપણે આઈ પ્રોમિસ કસ્ટમરને કરીએ છીએ, કારણ કે કસ્ટમરને બહુ ખોટું લાગે છે કે બેન અમે જ્યાં ખબર નથી રહેતી, ખબર પડે છે ત્યાં સાડી વેચાઈ જાય છે, એટલે તમે ફિક્સ ટાઈમ રાખો. તો આપણે કાલથી ફિક્સ ટાઈમ માત્ર ને માત્ર તમારે અગિયાર થાય તો આપણો બ્લોગ આવી જશે. ગોલ્ડન કલર એકદમ જોરદાર ફ્લાવર પ્રિન્ટવાળી, બીટ કલર, બધી સાડી બહુ જોરદાર એટલે બહુ જોરદાર છે, મસ્ત મજાની. લેરિયા ડિઝાઇનમાં મર્જન્ટા કલર, તો કેવું સરસ બ્લાઉઝ, પાલવ મર્જન્ટા કલરમાં બાંધણી ડિઝાઇન. આનું કપડું તો એટલું સરસ ને તમે પચાસ વર્ષ પહેરો ને તો કાંઈ નહીં થાય, એકદમ સરસ મોટી સાડી આવશે. મહેંદી કલર, ડિઝાઇન પણ સરસ બધી, પ્રસંગમાં પહેરી હોય ને તોય તમને એમ જ ના થાય કે કંટાળી ગયા આપણે સાડી પહેરીને, એવી સરસ સાડી છે. બીટ કલરની ફ્લાવર પ્રિન્ટમાં. ને આપણી ખુદની ઇન્સ્ટામાં પણ ચેનલ છે Kailash wholemart કુતિયાણા, તેમાં પણ આ જ નામ છે, તેમાં તમે ફોલો કરી શકો છો અને તેમાં પણ તમે અવનવી વેરાયટી જોઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપ પણ છે, વોટ્સઅપ ગ્રુપમાં આપણે સ્ટેટસમાં બધી અલગ અલગ વેરાયટી મૂકીએ છીએ. રેડ કલર બાંધણીમાં, મહેંદી કલર બહુ મસ્ત કલર છે, એકદમ જોરદાર piece, purple with onion colour. અને ફ્રેશ સાડી આપણી પાસે જ છે સાડા સાતસો રૂપિયામાં. આ તમારે પચાસ ટકાથી પણ ઓછા ભાવમાં આવે છે. જાંબલી કલર અને પિસ્તાનું મસ્ત કોમ્બિનેશન છે. રામા કલર અને નેવી બ્લુ કલર બાંધણી ડિઝાઇન એકદમ મસ્ત, બ્લાઉઝ પણ સરસ બ્લુ કલરનું છે. મેથીયો પીળો કલર, ગ્રીન મર્જન્ટા કલર, બધાય કલર જોરદાર છે, એકદમ મસ્ત. એક જોવો ને તો એક ભૂલાવો એવું સરસનો છે. Beet colour, મહેંદી કલર બાંધણી ડિઝાઇનમાં, બીટ કલર અને રામા કલર. મસ્ત મજાની સાડી છે. કપડું જો હું વારંવાર બતાવું છું, હજી એકવાર બતાવું છું, હાવ પોચું કાપડ છે. પિસ્તા મહેંદી ઉપર છે. યલો ગોલ્ડનમાં સરસ ફ્લાવર પ્રિન્ટ. બધી ડિઝાઇનો એક જોતા એક એવી સરસની છે ને એક પણ ડિઝાઇન કે એક પણ સાડીનું કાપડ એવું નથી કે જે તમને પહેરાતા ના ગમે. બધું સરસ લૂઝ કાપડ છે. મહેંદી કલરની બાંધણીમાં, બીટ કલરની બાંધણી, બીટ આમ એના ઉપર છે બાંધણી, બંને હારે રામા કલર અને નેવી બ્લુ કલર. આવા સરસ સરસ કલર તો. ત્યારબાદ આંબાડાળ બાંધણીમાં મસ્તની મહેંદી કલરની બોર્ડરવાળી ગોલ્ડી બોર્ડરમાં બ્લાઉઝ પણ જોરદાર પીસ છે. એમાં જ બીજો કલર આપણે લઈએ, બ્લેક કલરની બોર્ડરવાળી આંબાડાળમાં અને બાંધણીમાં, એમાં બ્લેક કલરનું બ્લાઉઝ આવશે. રામા કલર અને નેવી બ્લુ. આમાં નેવુંથી એંસી, નેવુંથી પંચાણું ટકા સાડીમાં કંપની બ્લાઉઝ આવશે, તમારે સેમ બ્લાઉઝ નહીં આવે. જો એમાં કેમ નેવી બ્લુ છે, બધામાં કંપનીનું બ્લાઉઝ આવશે. ગ્રીન, મહેંદી અને મરૂન કલરનું મસ્ત કોમ્બિનેશન, મરૂન બોર્ડર છે, બ્લાઉઝ પણ મરૂન કલરનું છે. બીટ કલરની સરસની જો બાટિક ડિઝાઇનમાં એકદમ મસ્ત મલ કોટનમાં ડિઝાઇન આવે ને એવી ડિઝાઇન આવી આમાં તો સરસની. એમાં જ બીજો કલર ગુલાબી કલર, બ્લાઉઝ પણ હું મોટા ભાગમાં બતાવતી જાઉં છું. એમાં ગુલાબી કલરનું બ્લાઉઝ. બેનો આમાં હરખું તમે વ્યવસ્થિત જોજો, પછી એમ ના કહેતા કે બ્લાઉઝનો ફોટો બતાવો, સાડીનો ફોટો બતાવો. આમાં તમને ખોલી ખોલીને એક એક પીસનો કલર, કાપડ બધું હું ડિઝાઇન બોલતી જાઉં છું, તો આનાથી વિશેષ ફરી પાછા ફોટા પાડીને કેવું બતાવવું. પણ તમે બધા એવો નવો કદાચ કસ્ટમર હોય ને તો આવું બધું વિચારતા હોય, બધું તમે વિચારતા રહ્યો ને તો હમણાં જ એક બેન આવ્યા હતા, બેન અમે જઈએ પૂછીએ ને તો એ સાડી વેચાઈ જાય, પણ તમે આમ વિચાર્યા રાખો તો વેચાઈ જ જાય. ફ્લાવર પ્રિન્ટમાં જો મસ્તનું એકદમ સરસ બ્લાઉઝ પણ જોરદાર છે. ફૂલ ડિસ્ચાર્જ પ્રિન્ટ પાર્ટી વેરમાં બ્લાઉઝ પરફેક્ટ કોન્ટ્રાસ્ટ મેચિંગ એમાં આપેલું છે, કંપનીનું જ બ્લાઉઝ. અનિયન કલર ગોલ્ડી બોર્ડરમાં આવશે, એકદમ જોરદાર પીસ છે. આ કાપડમાં ગેરંટીથી કહીએ આપણે કે કદાચ તમે ફ્રેશ સાડી લેવા જાઓ ને તો આવા સરસ સરસ કલર તો ના મળે, કારણ કે એક જગ્યાએ આ બધા ભેગા ના થયા હોય, બે પાંચ પીસ સારા હોય. આની જેમ આટલા તમારે દોઢસો બસો પીસ એકારે જોવા ના મળે. જો બાંધણી સાડા નવસો ને આ જ બાંધણી આ જ કલર હું પોતે વેચું છું, એ જ તમને આજે સાડા ત્રણસોના સાંધામાં આવી છે.
સાડા નવસો ના નખાય, સાડા ત્રણસોમાં પહેરી લેવાય. મસ્ત મજાને સાંધો કોઈને ખબર ના પડે, પાટલીમાં સાંધો આવી જાય છે. ટમેટા કલર, બ્લાઉઝ પણ મસ્ત કંપનીનું છે. કેવી મસ્ત ને એકદમ સરસની લેરિયા ડિઝાઇનમાં ઉપર સાડી છે, બહુ સરસ છે. બ્લાઉઝ પણ એકદમ મસ્તનું છે. લેરિયામાં બીજી design, red maroon colour partywear piece છે. બ્લાઉઝ સરસ છે, ગુલાબી અને સરસ. આજે હું મારા ટોટલી કસ્ટમરને કહું, તમે સાડી પહેરો છો નથી પહેરતા, બધા કસ્ટમર મારી પાસેથી સાડી મંગાવે છે કારણ કે એને આપણી સાડી ગમે છે. પણ આજે હું બધાને ફોર્સ કરીને કહું, આજના વિડીયોમાંથી એક એક સાડી તો તમે શ્યોર લેજો જ, કારણ કે બહુ સરસ કલર, ડિઝાઇન, પેટર્ન અને સાડીઓ ભાવ રેન્જમાં હાવ પાણીના ભાવમાં એકદમ સરસ છે. પાછા તમે આ વસ્તુ ચૂકશો તો પાછી આવી સરસ વસ્તુ તમારા હાથમાં આવશે નહીં, એટલા માટે હું તમને ફોર્સ કરીને કહું છું. બાકી આપણી સાડી તમને ખબર જ છે કે જેવી આવે એવી દેવાઈ જાય છે. આપણે ત્યાં રોજ પાર્સલ આવે છે, એવું નહીં કે અઠવાડિયામાં એકવાર પાર્સલ આવે. ઘણા કોઈ એમ કહેતા કે મહિનામાં બે વાર પાર્સલ આવે. હવે તો મહિનામાં બે વાર પાર્સલ આવે તો રોજ નવું નવું કેમ તમે જોઈ શકો? કેવું મસ્ત ને ગુલાબી કલરની બાંધણી, એક દાણો બાંધણી છે એ પણ મસ્ત ને જેકાર્ડ બોર્ડર, લૂઝ કાપડમાં, ઓરિજિનલ રામા કલર, બહુ ઓછી ઓરિજિનલ રામા કલર પીસ આવે. ગ્રીન કલર, આ પણ જોરદાર પીસ છે ફ્લાવર પ્રિન્ટમાં. ગાળા બોર્ડરમાં આવશે એકદમ પાર્ટીવેર પીસમાં. જો કેવું મસ્તનું એકદમ સરસ બ્લાઉઝ પણ છે. અનિયન કલરમાં ગોલ્ડી બોર્ડરમાં એકદમ જોરદાર પીસ છે. તો કલર કેવા કેવા સરસ છે, નવા નવા છે. કલરના નામ પણ મારે ભૂલાઈ જાય છે, મને ખુદને યાદ નથી રહેતા કે ખરેખર આટલા સરસ અલગ અલગ કલર હોય છે. યલો કલર ફ્લાવર પ્રિન્ટમાં ફૂલ પાર્ટીવેર પીસ, જોરદાર પીસ છે. પેલો વ્યૂઅર હશે જે યલોના ચોખીન છે, ડિઝાઇનર પીસ પહેરે છે, બુક કરશે. Chocolate colour, red colour, આ રેડ કલર ફ્લાવર પ્રિન્ટમાં એકદમ મસ્ત પીસ છે. તો કેવી સરસની ફૂલ પાર્ટીવેર એકદમ સરસની ડિઝાઇન છે. અનિયન કલરમાં મસ્તનું પીચ કલર ટાઈપનું છે. મહેંદી કલર ગોલ્ડી બોર્ડર વાળી જોરદાર પીસ છે. થોડી ઝડપથી બતાવું કારણ કે આપણે હે ને બે પાંચ પીસ નથી બતાવવા, આપણે એક વિડીયોમાં આખું પાર્સલ લેવું હોય એટલે આપણે ઝડપથી બતાવીએ ત્યાં થાય. ઘણા બહેનો તો એક વિડીયોમાં તમને દસ સાડી બતાવે, બીજા વિડીયોમાં બે દસ, તો તમે એમાં કેમ ખરીદી કરો? આપણે તો છે ને તમને એક જ વિડીયોમાં ઢગલાબંધ સાડી બતાવી છે, બીજા વિડીયોમાં બીજો ઢગલો બતાવી છે, કારણ કન્ટેનર ભરીને આપણે સાડી લઈ આવીએ છીએ. તો કેવી સરસની ગોલ્ડી બોર્ડર, બાંધણીનું બ્લાઉઝ, ફ્લાવર પ્રિન્ટમાં મશકલી કાપડ, કાંઈ ના ઘટે. પર્પલ કલર, મર્જન્ટા કલર એકદમ સરસનો ગોલ્ડી બોર્ડર વાળી છે. પર્પલ કલરમાં થોડી ઝડપથી બતાવી દઉં હજી. Beet colour, green colour flower પ્રિન્ટમાં, પર્પલ કલર, ગોલ્ડન કલર. કાપડ કલરમાં તમારે જોવા પૂરતું નથી. હું વિડીયો ચાલુ થયો તો એને કહું છું, જો કે આપણા કોઈ વસ્તુમાં કાપડ કલરમાં જોવા પૂરતું નથી. આજની સાડીનું ટોટલ કપડું એકદમ લૂઝ ફેન્સી કાપડ છે. રામા કલર ને હવે જોવો તો લૂઝ કાપડ ઉપર જેકાર્ડ બોર્ડર ને બાંધણી કલરમાં સરસ ને જેકાર્ડ બોર્ડર વાળી લૂઝ કાપડમાં ને આવી સાડી તમને ક્યાં જોવા મળે? બીટ કલર ને જોઈ મૂકી મુકાઈને લીધી લેવાય ને એવું છે આજે તો બેનો, કારણ કે મલક સાડી હોય તો એમ થાય કે નથી લેવી ને આ જેવી તમે સાડીઓ ઓલી કરો ને આમ જોવો એટલે ના લેવી હોય તો લેવાઈ જાય, એટલી સાડીઓ સરસની છે. જો કેવી સરસની પીળો કલર સરસનો જેકાર્ડ બોર્ડરમાં ને મરૂન બ્લાઉઝ હશે ને તો બહુ જોરદાર પીસ લાગશે. ગુલાબી કલર ગોલ્ડી બોર્ડરમાં, પિસ્તા કલર. હવે બેનો બતાવું કે બંધ કરી દઉં? અમારા બેનો તો હજી અહીં બેઠા છે, કહે છે સંતોકબેન આજે બધી સાડી બહુ સરસ છે, તમે બતાવ્યા રાખો. આ ગ્રીન કલરની જેકાર્ડ બોર્ડરમાં બહુ મસ્ત સાડી છે. ટોટલી સાડીનો સેમ રેટ છે ત્રણસો પચાસ રૂપિયા. આપણી રોજની હવે અવનવી વેરાયટી અને અવનવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.